નમસ્કાર સાથીઓ જય ભીમ એક એવી બાબત માટે ચર્ચા કરો આપની સમક્ષ ઉપસ્થિત થયો છું કે દસાડા વિધાનસભાનું અમારું પાટડી શહેર હમણાં એક જે ઘટના ઘટી છે એ બાબતે બોલવું ખૂબ જરૂરી છે પાટડી તાલુકાનો દસાડા તાલુકાનો એક બુદ્ધિસ્ટ અને એક આંબેડકરાઈસ્ટ કાર્યકર છે રાજરત્ન નાગવંશી કરીને અને પોતે એક્ટિવિસ્ટ તરીકે નાનું મોટું કામ કરે છે જાહેર જીવનની અંદર લોકો રજૂઆત કરતા હોય છે પોતપોતાની બુદ્ધિ અને પોતાની ક્ષમતા પ્રમાણે કામ કરતા હોય છે ક્યારેક કોઈને ગમતું હોય છે ક્યારેક નથી પણ ગમતું હોતું પણ એ ગમતું હોય ન ગમતું હોય એની અભિવ્યક્તિના રસ્તાઓ હોય છે કઈ રીતે એને અભિવ્યક્ત કરી શકાય તાજેતરમાં એક ઘટના ઘટી કે અમારા સ્થાનિક ધારાસભ્ય ભાઈ શ્રી પી કે પરમાર દ્વારા માનની શ્રીને એક બાબા સાહેબનો ફોટો અર્પણ કરવામાં આવ્યો છે સામાન્ય દ્રષ્ટિએ એ ઘટનામાં હું વ્યક્તિગત રીતે કોઈ જ વાંધો જોતો નથી ફોટાની નીચે એમણે પોતાનું નામ લખેલું હતું અને ઘણા બધી જગ્યાએ આવા જે શિલ્ડ અપાતા હોય છે એની અંદર લોકો પોતાની સંસ્થાનું નામ પોતાનું નામ લખતા હોય છે ખૂબ સ્વાભાવિક બાબત હતી ખૂબ સામાન્ય બાબત હતી ઠીક છે ઉપર સૌજન્ય શબ્દ લખ્યો તો વધારે યોગ્ય હતું પરંતુ મારી દ્રષ્ટિએ કોઈ એવી કોઈ ગંભીર બાબત હતી નહીં પરંતુ આ રાજરત્ન નાગવંશીને એમાં કંઈક ખોટું દેખાણું અને એમણે માન્ય ધારાસભ્યશ્રીને ફોન કર્યો ફોન કરીને એ ઓડિયો ક્લિપ પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર જાહેર છે એમાં એ સાહેબ અને તમે એને ખૂબ માનવાચક શબ્દોથી કહી કે છે કે તમે આ ખોટું કર્યું છે તમારે સાહેબના ફોટા નીચે તમારું પોતાનું નામ લખવાની જરૂર ન હતી માન્ય ધારાસભ્ય શરૂઆતમાં તો ખૂબ સારો જવાબ આપે છે ફરીથી કહું છું મારા વ્યક્તિગત રીતે હું ચોક્કસ માનું છું કે આમાં કંઈ જ અજુકતું કંઈ ખોટું હતું નહીં અને એક સંવિધાનિક પગ પદ ઉપર બેઠેલા વ્યક્તિ તરીકે એમની પાસે એવી અપેક્ષા હતી કે એમને એનો ખૂબ સારા શબ્દોની અંદર ખૂબ સરસ રીતે એનો જવાબ આપી શકાય એમ હતો અને વાત ત્યાં ને ત્યાં નીવડાવી જતો હતો ઓલમોસ્ટ વાત પૂરી થઈ ગઈ હતી પરંતુ બીજા કોલની અંદર માન્ય ધારાસભ્ય જે શબ્દનો ઉપયોગ કરે છે જે ભાષાનો ઉપયોગ કરે છે એ કોઈ રીતે સ્વીકાર્ય ભાષા નથી જ્યારે તમે સંવિધાનિક પદ ઉપર એક ઉચ્ચ પદ ઉપર તમે બેઠા હો છો ત્યારે તમારી પાસે અપેક્ષા હોય છે કે તમારી પાસે એ તમારો વ્યવહાર તમારું વાણી વર્તન એ તમને શોભવું જોઈએ પરંતુ એ ઓડિયો ક્લિપ આપણી સામે દુર્ભાગ્યપૂર્ણ આવી છે ત્યાં પણ ચાલો એક વાતનો પૂરો થઈ જાય છે કે વાત પૂરી થઈ જાય પરંતુ ત્યારબાદ આ રાજરત્ન નાગવંશીને અન્ય વ્યક્તિ દ્વારા ફોન કરીને ધમકાવવામાં આવે છે બેફામ ભાષામાં ધમકાવવામાં આવે છે એથી પણ આગળ વધીને એ યુવકનું અપહરણ કરવામાં આવે છે એનો એનો પણ વિડીયો ક્લિપ આપણી સામે છે તમે જોઈ રહ્યા છો એ વિડીયો ક્લિપ પણ કે જેની અંદર એ વ્યક્તિને અપહરણ કરીને લઈ જાય છે અને ખૂબ ખરાબ રીતે મારવામાં આવે છે પોલીસ મને લાગે છે કે પોલીસ એમને બચાવી પોતાની ગાડીમાં લાવીને હોસ્પિટલ મૂકીને જતી રહે છે એ આપ જોઈ શકો છો અને કઈ હાલતમાં આ વ્યક્તિ છે મારી દ્રષ્ટિએ આ અતિ ગંભીર બાબત છે પાટળીના ઇતિહાસની અંદર કદાચ આ પહેલી વાર બનેલો છે કે કોઈ તમારી આલોચના કરે ને આલોચના તમને એટલી બધી અસહ્ય લાગે કે તમે એની ઉપર આ રીતે ઘાતકી હુમલો કરો અને એને આ રીતે ભયંકર રીતે તમે એને બેજત કરો એથી પણ અતિ ગંભીર મને બાબત એ લાગી કે હું સમગ્ર ગુજરાતની અંદર પ્રવાસ કરતો હોઉં ને જ્યાં જ્યાં સમાજના કાર્યક્રમો હોય ખાસ કરીને અમારા દલિત સમાજના કાર્યક્રમો હોય ત્યાં હું અમારા ખારાપાટ પંચપ્રજ્ઞાનું ઉદાહરણ આપું છું કે એટલો બધો સુનિયોજિત રીતે અમારું આ જે સમાજનું સંગઠન ચાલે છે એના અનેક ઉદાહરણો આપી શકાય છે ખારા પાટે અનેક આઈએસ આઈપીએસ અધિકારીઓ આ વિસ્તારમાંથી આપ્યા છે ખૂબ સારા બુદ્ધિજીવીઓ અત્યારે પણ આ સંગઠનની અંદર છે અને એક બહુ જ અતિ ભવ્ય હજારો દલિતોના યોગદાનથી અનેક લોકોના યોગદાનથી શુભકામનાઓથી કડી મહેનતથી ત્યાં સમાજ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે આ સમાજ ભવનની અંદર આ યુવકને લઈ જઈ અને ત્યાં એને ગોંધી રાખીને ત્યાં એને માર મારવામાં આવ્યો છે આ અતિ ગંભીર બાબત છે આ સમાજ ભવનને હું તો સમાજનું મંદિર અને શિક્ષણનું ધામ કહું છું એ શિક્ષણનું ધામ અને સમાજનું મંદિર એ કોઈને અપહરણ કરીને ગોંધી રાખીને મારવા માટે બનાવવામાં આવ્યું નથી હજારો લોકોએ પોતાનું અમૂલ્ય યોગદાન એની અંદર એટલા માટે નથી આપ્યું કે આ ભવનની અંદર અસામાજિક પ્રવૃત્તિ કરી શકાય એથી પણ દુર્ભાગ્ય રીતે ત્યાં સમાજના અમુક આગેવાનો હાજર હતા એ આગેવાનોની પહેલી નૈતિક ફરજ એ હતી કે એ યુવાનને બચાવો યુવાનને બચાવીને એને હોસ્પિટલ લઈ જવો આ એક માનવતાની દ્રષ્ટિએ પણ એમના માટે એક આ કરવું ખૂબ જરૂરી હતું પરંતુ દુર્ભાગ્ય રીતે કદાચ એ લોકોએ યુવકને બચાવ્યો પણ નહીં એને હોસ્પિટલ પણ ન લઈ ગયા અને જે રીતે હોસ્પિટલ લઈ ગયા પછી પણ જે ઘટનાઓ ઘટી રહી છે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે હું આ ઘટનાને સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢું છું કારણ કે જો આ આ પરિસ્થિતિમાં નહીં બોલીએ કોઈને સારું લાગશે કોઈને ખરાબ લાગશે એવું વિચારીને જો આમાં ચૂપ રહેશું તો આવનાર સમયની અંદર સમાજ આપણને માફ નહીં કરે અમે રાજકીય જીવનના માણસ છીએ જાહેર જીવનના માણસો છીએ આલોચનાઓનો ભોગ અવારનવાર હોય છે અને આલોચનાઓ ઘણી વખત માત્ર સાંભળી હોય છે અથવા પ્રત્યુત્તર આપવાનો હોય છે અને મોટે ભાગે તો તમારું કામ જ એ આલોચનાઓનો જવાબ હોય છે એને શબ્દોથી પણ ઘણી વખત જવાબ દેવાની જરૂર હોતી નથી પરંતુ જે પ્રકારે એક સંવિધાનિક પદ ઉપર બેઠેલા વ્યક્તિ દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે અગાઉ પણ એ આ પ્રકારની ભાષા વાપરી ચૂક્યા છે જે મારી દ્રષ્ટિએ કોઈ સંજોગોમાં યોગ્ય નથી દસાડા પાટડી લખતર અને નળકાંઠાના લોકોએ પોતાના અમૂલ્ય મત આપી એક વ્યક્તિને જીતાડીને વિધાનસભાની અંદર એટલા માટે નથી મોકલ્યો કે કાલે તમારી કોઈ આલોચના કરે તમે અપહરણ કરી અને એને ગોંધી રાખીને તમે માર મારો અને એ પણ એક બુદ્ધિસ્ટ વ્યક્તિ તરીકે તમે એની પાસે ભાષામાં વાત કરો છો એ કોઈ રીતે સ્વીકાર્ય નથી હું ખરાપાટ પંચપરાજ્ઞાના અમારા તમામ સન્માનની આગેવાનોને વિનંતી કરું છું કે આ બાબતે તમે ચૂપ રહ્યા તો આવતીકાલે પણ બીજી ઘટના ઘટવાની છે અને ત્યારે પણ સમાજ ચૂપ રહેશે આ તો માત્ર સમાજનો સમાજનો દીકરો છે પરંતુ કોઈ પણ સમાજના વ્યક્તિ સાથે જ્યારે અત્યાચારની ઘટના થાય એની સાથે જ્યારે પીડા થાય ત્યારે એની પડખે ઉભો રહેવાની દરેકે દરેક સમાજની ફરજ છે અને દરેકે દરેક સમાજના લોકો જો બોલીશું નહીં તો હવે ધીમે ધીમે જે પ્રકારે આપણે સરમુખ અત્યાર છે ગુંડા રાજ તરફ આપણે જે વળી રહ્યા છીએ એ ગુંડા રાજની શરૂઆત હવે દસાડા પાટડી લખતર અને નડકાંઠામાં થઈ ચૂકી છે અને ઘોર શબ્દોમાં નિંદા કરવી પડે અને મને એથી પણ વધારે દુઃખ પોલીસનું છે કે હાલે જ અમારા સુરેન્દ્રનગરના જે એસપી વાતો છે ખૂબ સારા કામો પણ હમણાં ધ્યાનમાં છે લગભગ જિલ્લાની અંદર દારૂના ધંધાઓ લગભગ મહદઅંશે કાબુમાં આવી ગયા છે બીજા પણ એવા અમુક ગુંડા તત્વો હતા એ પણ શાંત થઈ ગયા છે ત્યારે સાહેબ એસપી સાહેબ તમારા હોતા હોવા તમારી પોલીસની ગાડી જ્યારે એક નિર્દોષ એક પીડિત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ મૂકીને જતી રહી એ તમારી નિર્માલ્યતા દેખાડે છે ત્યારે પોલીસની ફરજ હતી કે યુવાનને ઉભા રહીને એની હતી રજૂઆત કે એ યુવાન પોતે ફરિયાદ આપવાની ક્ષમતામાં તો તમારે સ્વતઃ સંજ્ઞાન લઈ અને તમારે એફઆઈઆર નોંધી અને તાત્કાલિક કાર્યવાહી કરવાની જરૂર હતી પરંતુ તમે પણ તમારી ફરજમાંથી ચૂક્યા છો માન્ય એસપી સાહેબ અને પોલીસ તંત્રને પણ હું આ ફરિયાદ કરું છું કે તાત્કાલિક ધોરણે સ્વતઃ સંજ્ઞાન લઈ પોતે ફરિયાદી બનીને આ કેસની અંદર આગળ આવીને તમારે કાર્યવાહી કરવાની જરૂર હતી પરંતુ તમે કરી નથી જે કોઈ લોકો આમાં દોષી હોય એને કોઈ રીતે બક્ષવાની જરૂર નથી કારણ કે આજે આ રાજરત્ન નાગવંશી છે કાલે કોઈ બીજો હશે કાલે કોઈ ત્રીજો હશે અને જે પ્રમાણે હું સાંભળું છું મને જે બે ત્રણ જણાના ફોન આવ્યા એ પ્રમાણે પણ મેં જાણ્યું કે હજી ઘણા ચાર પાંચ લોકો ધ્યાનમાં છે હજી પણ લોકો નજરમાં છે કોણ બોલે છે એ પણ એ લોકો નજરમાં છે તો હું બોલી રહ્યો છું અને આપ મને પણ નજરમાં લઈ શકો છો એટલે મારા ખરાપાટ પંચ તમામ સન્માન્ય સ્વજનો આગેવાનો એ બધાને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે તમારા સમાજ ભવનનો ઉપયોગ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે દેશો તો કાલે ત્યાં દારૂના ધંધા પણ થશે અને કાલે ત્યાં બીજા પણ અસામાજિક અને અનૈતિક ધંધાઓ પણ ચાલુ થશે એને તમે રોકી શકશો નહીં કારણ કે તમે આવી અત્યાચારની ઘટનાની અંદર જો ચૂપ બેઠા છો તો આપણને કોઈને પણ કોઈ પણ રીતે શોભતું નથી આપણા બધાનું માથું શરમથી ઝૂકી જાય છે એટલે ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ ગુજરાતની પોલીસ આ બધાને હું નમ્ર નિવેદન કરું છું કે કાલે અમારે આ બાબત માટે આગળ ન આવવું પડે આના માટે અમારે કોઈ કાર્યક્રમ ન કરવો પડે એની તકેદારી લેવામાં આવે જય હિન્દ જય ભારત જય ભીમ